હેલો my YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું મારું દેશી વ્લોગમાં. અમારી ચેનલમાં જો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે મિત્રો છે આપણે જન્માષ્ટમી. જન્માષ્ટમી છે એટલે આપણે શીતળામાં કાલે જે આપણે દર્શન કરવા ગયા હતા, શીતળામાં રાખેલી છે સત્યનારાયણ ભગવાનની કથા. તો વિરાજને એના મમ્મી અત્યારે જાય છે અને આપણે જવાનું છે અત્યારે ગામમાં. ગામમાંથી જઈને અને પાછું આપણે તે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવા જવાનું છે. અને વિરાજભાઈની તૈયાર થઈ ગયા છે. મમ્મી છે વિરાજના. ક્યાં જવું છે? કથામાં જવું છે. તારા વિરાજ, તારે ગામમાં મારે હારે આવવું તો કાંઈ વાંધો નહીં. હલો મિત્રો, વિરાજ આપણે હારે ગામમાં આવે છે ને પછી હું અને વિરાજ જઈશું. અત્યારે એના મમ્મી જાય છે કથા સાંભળવા. તો કન્ટિન્યુ આપણા વિલોગમાં બન્યા રહેજો. સત્યનારાયણ ભગવાનને અમારે પ્રસાદી થઈ રહી છે ત્યાર. ને આ બાજુ અમારે પ્રસાદમાં નાખવા માટે ફ્રૂટનું કામકાજ ચાલુ છે કાપવાનું. સિંગદાણા કમ્પ્લીટ થઈ ગયા છે. મિત્રો, આપણે આવી ગયા છીએ હવે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવા. વિરાજભાઈ હેલા જાય છે. સામે આપણે કાલે શીતળામાં દર્શન કરવા આવ્યા હતા. એ શીતળામાં આજે જન્માષ્ટમીના દિવસે સવારમાં આપણે રાખેલી છે કથા. તો આપણે કથા સાંભળવા આવ્યા છે. તો મિત્રો, અત્યારે ભોલાભાઈ બેઠા છે કથામાં. સત્યનારાયણ ભગવાનની કથા છે આપણે ચાલુ. અહીંયા બેઠા છે કૃષ્ણાભાઈ, અમારે ભાણુભાઈ. અને કાલે આપણે દર્શન કરવા આવ્યા હતા શીતળામાં, તો એ શીતળામાં આજ આપણે રાખેલી છે સત્યનારાયણ ભગવાનની કથા. તો કથા સાંભળવા આપણે આવી ગયા છે. ને પાછળ જોઈ શકો છો કે માણસો બેઠા છે કથા સાંભળવા. સાધુ સંતો પણ આવી ગયા છે.
થાળી. મેં તો રસોઈ મારે હાથે બનાવી.
તો આજ છે મિત્રો આઠમ. આઠમ એટલે કે કૃષ્ણ ભગવાનનો આજ જન્મ ઉત્સવ છે. અને આપણે આઠમમાં આપણે શીતળાઈમાએ સત્યનારાયણ ભગવાનની કથા હતી, તો કથા હતી ત્યાં ગયા હતા. હવે આવી ગયા છીએ ઘરે. અને હવે કાલ આખો દી ટાઢું ખાધું હોય એટલે આજ રસોઈ બનાવવાની હોય, તો આજ પાછું ચાલુ થઈ ગયું છે આપણે ઢેબરા બનાવવાનું. અમારે ઢેબરા કહે, તમારે જે કહેતા હોય કોમેન્ટમાં કહી દેજો. જવાનું છે આજે અમારે ગામમાં ડીજે ને એવું જન્મોત્સવનું આયોજન પણ ગોઠવેલું છે, તો ત્યાં પણ જવાનું છે, મટકી ફોડી જોવાનું છે. તો કન્ટિન્યુ મિત્રો વિલોગમાં બન્યા રહેજો. આપણા વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. અત્યારે અમારા વિરાજ કાનુડો બને છે અને તૈયાર થાય છે, તમને બતાવો. હાલો, જો કપડાં પહેરી લીધા. એટલે કાનુડા લોલીપોપ હોય તે. હા, કાનો અમારે હવે તૈયાર થાય છે. કાનાના કપડાં પહેરી લીધા છે, ધોતી પહેરી લીધી છે, કુર્તું પહેરી લીધું છે અને આ એનો મુંગટ આવી ગયો છે, એનો મેકઅપનો સામાન બધો આવી ગયો છે. ને આ શું ભેળવે તું?
કંકુ છે.
કંકુ ભેળવે છે. સાંડલા કરવાના છે કાનાને. હવે અમારે હવે કાનો થાય છે તૈયાર. હાલો બેટા, ઊભો થાવ મારો દીકરો.
ઓલી મોજડી લેતા આવો, કબાટમાં પડી મોજડી પહેરાઈ દો કાનાને.
કાનો અમારે થઈ ગયો છે તૈયાર લોલીપોપ લઈને.
લે મોજડી લેતા આવો હો.
હવે મુંગટ મુંગટ બધો લગાડી દીધો છે કાનાએ.
મોજડી બાકી.
કાના, ઊભો થા બેટા. હાલો, ફોટા પાડા હોય તો ઊભા થાવ. કાનો આ રિહાણો છે, હવે મોજડી લેવા ગયા છે કાનાના મમ્મી. મિતભાઈ કાના બન્યા છે, મટકી ફોડવા હવે જાય છે. મિત્રો, આ તે અમારા ગામડાની જન્માષ્ટમી. તમારે ત્યાં કેવી રીતે જન્માષ્ટમી ઉજવે છે તો કોમેન્ટ કરીને કહી દેજો ને એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજ માટે એટલું જ. ફરી પાછા મળીએ એક નવા વિલોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.